રક્ષાબંધનના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં બજારોમાં રાખડીઓએ અજબનું આકર્ષણ જમાવ્યું છે. તેમાં ખાસ કરીને ખાટુ શ્યામની રાખડીએ અલગ જ આકર્ષણ જમાવ્યું છે. આ વખતે રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. ભારતીય શાસ્ત્રોમાં શ્રાવણી પર્વ રક્ષાબંધનને એક ખાસ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે એક સાથે ઘણા શુભ યોગ બની રહ્યા છે, જે તેને ખૂબ જ દુર્લભ અને શુભ બનાવી રહ્યા છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેન વચ્ચે પ્રેમ, રક્ષણ અને વિશ્વાસનો તહેવાર પણ છે, જેમાં બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિની કામના કરે છે. આ વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ આઠ ઓગસ્ટ શુક્રવારના રોજ બપોરે બે વાગીને બાર મિનિટથી શરૂ થશે. આ તિથિ નવ ઓગસ્ટ શનિવારના રોજ બપોરે એક વાગીને ચોવીસ મિનિટ સુધી પૂર્ણ થશે. ઉદય તિથિ અનુસાર રક્ષાબંધનનો તહેવાર નવ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવનાર છે. ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. ત્યારે બાળકો માટે કાર્ટૂનની વિવિધ રાખડીઓ સાથે ભાઈ માટે ખાટુ શ્યામની રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. સાથે ભાઈ ભાભીની રાખડીઓ પણ જોવા મળી રહી છે. ગત વર્ષ કરતા આ વર્ષ નજીવો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે બજારોમાં ખરીદી નીકળવા વેપારીઓ ખુશ જોવા મળી રહ્યા છે. અહીં આવતી બહેનો પણ વિવિધ પ્રકારની રાખડીઓ જોઈ ખુશ થઈ જાય છે અને રાખડીઓ ખરીદી કરે છે. વધુમાં વેપારીઓએ જણાવ્યું.
રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે. રાખડીઓ તો ઘણી નોવેલ્ટી આવે, બધી બહુ સારી સારી રાખડીઓ આવે. બુંદી બુંદ રાખી હોય, લુંબા રાખી હોય, ગોટી રાખી હોય, એડી રાખડી હોય, આ ઈવેલાય હોય, પછી ગોઠણવાળી ચાલે. મેન્યુફેક્ચરિંગ વડોદરાની છે, એટલે વડોદરાની મેન્યુફેક્ચરિંગ હોવાથી અહીં રાખડીની વેરાયટી વધારે મળે. સારી ઘરાકી છે. ઘરાકી તો સરસ છે, પણ સ્ટાર્ટમાં થોડી નબળી હતી, એટલે પહેલાં એવું લાગતું હતું કે થોડું ઓછું ચાલશે મોંઘવારીના લીધે, કેમ કે રાખડીઓમાં ભાવમાં બી વધારો છે. ત્રીસથી ચાલીસ ટકાનો રાખડીમાં વધારો આવી ગયો, થોડી મોંઘવારી છે, એટલે પહેલાં એવું લાગતું હતું ઓછું ચાલશે, પણ ધીરે ધીરે કવર થતું ગયું.